Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp ভাই

મારું નામ અશોકભાઈ વિઠલભાઈ મકવાણા અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર જિલ્લા મહામંત્રી અહીં હું આ ચાર દિવસ આવ્યો છું મારા સમાજનો જે ભાવનગર જિલ્લામાં જે અત્યાચાર થયા છે એ અત્યાચાર લડવા આવેલા ઉમેદવાર સામે હું મારા સમાજ ને જાગૃત કરવા માટે આવ્યો છું આજે ચાર દિવસ ના લડત લડતો હતો ચાર દિવસના અંતે રાત્રે સાડા બારે મને પોલીસ કોઈ ગુના વગર અહીંથી લઈ ગઈ અને અત્યારે મને છૂટો કરેલો છે હું મારા સમાજની દીકરીઓના ન્યાય અને જે કોળી સમાજની જમીનો પચાઈ પડેલી છે એના ન્યાય માટે હું લડવા આવ્યો છું મને સાડા બારે લઈ ગયા હતા રાત્રે હોટલ ઉપરથી થી પોલીસ ની ગાડી આવીને અને અત્યારે મને લગભગ મારા ખ્યાલ મુજબ પાંચ વાગે છોડ્યો છે મને ક્યાં ગુના બાબત તમને લઈ ગયા

પોરબંદર લોકસભા મત વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર લલિતભાઈ વસોયા હું ચૂંટણી એજન્ટ કૃષ્ણકાંત ઉપલેટા અમારા કાર્યકરો શહેરમાં પત્રિકા વેચી અને પ્રચાર કરતા હતા એ દરમિયાન આખો દિવસ પ્રચાર કર્યો રાત્રે ખાઈને જ્યારે હોટલે રોકાવા ગયા ત્યારે પોલીસ એમને લઈ ગઈ અને તેમની સામે તપાસ કરી પણ તપાસમાં કાંઈ ન નીકળતા છેલ્લે એકસો એકાવન કરી અને આજે મામલતદાર ઓફિસમાં રજૂ કરતા મામલતદારમાં જેમની સામે આરોપ ગાળવામાં આવ્યો છે ત્રણેય મામલતદારમાં જામીન આપવાનો ઇનકાર કર્યો આ ઇનકાર કરતા આ મામલો થોડોક પેચી દો અને ગૂંચવાનો હતો અને અત્યારે મામલતદારમાંથી પાછો કબજો લઈ અને પોલીસ તેમને પોલીસ સ્ટેશન લઈ ગઈ છે આગળની કાર્યવાહી માટેની કાર્યવાહી ચાલુ છે પણ ગેરકાયદેસર અમારા કાર્યકરને અટકાયત કરી હતી એવી અમારી લાગણી છે અને આ લાગણીને ધ્યાને આપીને અમે મામલતદારમાં અમારી લીગલ ટીમ છે દિલીપભાઈ અને બાબુલભાઈ તેમને લીગલ ફાઇટ આપી અને હજુ પણ કાયદાકીય કાર્યવાહી જે કંઈ કરવાની થશે એ અમે કરશું